તો નમસ્કાર મિત્રો, શું કહો, શાંતિ છે ને? આમ અમારે જયેશભાઈ ગતિ શાંતિ નહીં, તમારે તો શાંતિ છે એટલું સારું છે, બરાબર? તો મિત્રો, આજે બન્યું તેવું કે રાતે અમે આવ્યા હતા રાજસ્થાન, એટલે રાતે આવ્યા હતા તો મને એવું વિચાર્યું કે લાવો માઉન્ટ જઈ આવો. તો લગભગ કોને હવાર હવારમાં માઉન્ટ માટે ઉપડી ગયા છે અને તમે રસ્તા જોઈ શકો છો આવા કાસા કાસા, જેમ કે અમે માઉન્ટ પહોંચવા આવ્યા છે. અને કોઈ વિચાર નતો બ્લોગ બનાવવાનો, પણ કીધું ફરવા જરા છે, ભેગા ભેગા વિડીયો બનાવી નાખો, સારો એવો હોય છે. અને પાછળ આપણા બાબુ ઠરકી બેઠા છે. શું કહો બાબુભાઈ?
બસ મજા હે અને ઘણા દિવસે અમે બધા ભેગા થયા હતા.
સારું, તારો અવાજ નહીં આવતો, સાનો રે. તારે કઈ કેવું છે?
કોઈ નહીં, ઉજાગરો છે એટલે હોંઘાવે નહીં.
એવું છે એમને. ઓહો હો. તો આપણા જયેશભાઈ ઉજાગરો છે, જો કે પોતે ડ્રાઇવિંગ થોડુંક ભાંડા જેવું કરે છે, પણ સાહેબ તો એ ચાલશે, શું કરે હવે ભોગવવું પડશે જે છે. તો મિત્રો, આપણે માઉન્ટ ફરવા જવાનું છે ને બીજી કઈ કઈ જગ્યા આપણે વિષ્ણુભાઈ?
ગુરુશેખર, પછી ભૂતાનો ખોદેલ તળાવ માઉન્ટ આબુમાં જ છે.
ગુરુશેખર, ઓહો હો, ભૂતનું અલા ખોદેલ તળાવ,
એટલે ભૂતે ખુદ ખુદ
હા, ભૂત ખુદ ખુદે એટલે નકેથી ખોદેલું છે એમ.
આમ હા, ભૂત ખુદ એટલે ખોદે, હા રેડી. તો મિત્રો, શું
કેવડું મોટું
ભારે મોટું
કહેવાય, આપણે જવાનું છે આવી આવી જગ્યાએ ફરવા, તો બ્લોગ છેલ્લે સુધી જોજો, મજા આવી છે.
એ કી રીતે ભૂત
અને શું કહેવાય, તમારા માટે યાર આટલું બધું તમને બતાવવાના છે, તો અમને થોડોક ફાયદો કરી નાખો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ને થોડા ઘણા વ્યૂ નહીં આવતા તો વિડીયો શેર કરો, લાઈક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો.
અને એવું કોણે કીધું ભૂતાનું ખોદેલું? ઘરનું રૂબરૂ જાય એટલે ખોદતા હતા.
તો મિત્રો, અહીંયા આપણી ગાડી ચડેલી છે માઉન્ટ ઉપર અને શું કહેવાય, લોડ પડારો છે જયેશભાઈની ગાડી બેન,
લોડ પડવાનો ઘણો આજ તો આગળ થયો.
એવું છે એમને.
આજ તો સ્ટાર્ટિંગ જ છે.
ઓહો ઓહો. તો બસ હવે ખાલી શરૂઆત થઈ છે અને આપણે હવે ચડવાની શરૂઆત થઈ ગઈ છે. અને શું કહેવાય, ગાડીને કાંઈ લોડ બીજો નહીં પડે ને? એટલે
ઓહો, ઘણો બીજા ત્રીજા મેળશે ગાડી.
બીજા દીધા એમ ને. હવે બીજું કાંઈ કહું ને એવું ને, રડવાના છે તો તું રડી જઈશ હવે ને ગમે પાછા ટટુ વગર વાળા માણસ છે કેમ
ના, પાછી રડશે નહીં કઈ પાછી. ના રડવા ખુલ્લી બાદ લાજ દે.
તો ભરાકા પાછા ચેવા આવે આમથી આમ આમ
બધા. અને પાછા વળંક આવે છે મિત્રો. અને આમાં જઈલો ગાડી હરખી હાંકતો નહીં, આ આગળ ખુશી ગાલો એને
બા હરી કરીને મારીએ ભેગી.
બે જણા તૈયાર છે, હજી તૈયાર નથી થયો હે.
હમણાં સાધન આવતો હોય જોજે પાછો જઈલા.
એટલે આ તો ચાલ લાજી ચોરી ઘણું ઘણું કર્યું હતું.
હવે હમણાં એ સાધન આવતા હશે જુઓ. હે તો મિત્રો, આમ ખરેખર જુઓ, ખાલી લોકેશન તમને બહારનું બતાવી દઉં.
બાબુ કે દાદા ના તો જોજે કે.
આમ તો આપણે શું કહેવાય, બારી ફોન ના કઢાય ને ચિયોક લઈને દોડી હેડે મારા.
એટલે અમે એક ફેરો આયા હતા ને.
તમે કાઢવામાં જીવ બગડે ને મેલવા જવા.
એટલે.
A few moments later.
તો મિત્રો, આપણે અહીંયા ઉભા રહ્યા છે અને તમે જોઈ શકો છો આગળ ફોટોગ્રાફી ચાલુ છે.
અરે મારા ભાગ્ય હે.
તો રામજીબાન ભાજીયાની ફોટો પડાવેલા છે અને કેમેરામેન છે સડાળ.
બાબુ ઠાકોર ના ભાગ્ય, રામજી બાના નહીં. તો મિત્રો એ મારા ભાગ્ય હે, મારા એ ચોથા ભાગે ભાગ રાખે હે. અને
અરે તારી કમાઈ ગયા ને બાપ મેં બુગાલ, આમ હમણાં કઈ કેવું નથી મારે બીજું કઈ વધારે તમને. તો મિત્રો, ફોટોગ્રાફી ચાલુ છે આજુબાજુમાં અને શું કહેવાય, હા હા હા, દાડો ઉગી ગયો.
પડીશ તું એમ એકું જ. આમ જોજે.
એટલે આયાના ભાઈનો દરવાજો ખોલો, આપણે પાછળ બે બંદા છે, એને બતાવી છે તમને, એનો દરવાજો ખોલી. ઉતરો ઉતરો, નબળું નાગુ ઉતરો. બૂટ પહેરેલા છે ભાઈ આપણા, હમણાં હમણાં લગ્ન કરી લીધા છે પોતી, અને બહુ ખુશ છે પોતી, બહુ ખુશ છે, બહુ ખુશ છે ને.
બહુ બહુ ખુશ.
પણ એ તો થોડાક દાડા તો ટેન્શન ના લેજો. અહીંથી પડીને મરી જવું છે, જેમ કે મારું છે સેટિંગ નહીં થતું. જોઈ શકો છો લોકેશન, હા હા, કેવું મસ્ત દેખાય રહ્યું છે. અને અહીંયા પાથરવાનું ચાલુ છે, કાંઈક કરેલા છે, આપણે કાંઈ કેવું નહીં વધારે, એ કાંઈક દેખાતા છે. અને શું કહેવાય, હે
માર તો ઓલે લોટે જવા જાવ, ઓલે હાલ લોટે જવા જાવ, ઓલા પહાડ
અહીંયા અહીંયા હોય ને, અહીંયા પાણીની સુવિધા છે એટલે.
હા,
તો મિત્રો હમણાં
ઓલે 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 એટલે પકડ તો. એટલે જ્યાં હતા ને હમણે ગોટીઓ હાલી જી ધધડવા મડી.
ગોટીઓ હાલી જઈ. પેલા કાન મિત્રો શું કહેવાય, પાણીનું ઝરણું ચાલુ છે ને, આમ તો અહીંયા લોટ જવાનો વિચાર છે, પણ હવે ચમચમ જાઉં.
હા હા, દાંત હતી ગોટીઓ હાલી જાય છે.
તો મિત્રો નેસે આ ટોળી ફરેલી છે બરોબર, અને આપણને બનાવી નાખ્યા છે કેમેરામેન એના, જેમ કે આપણે બનાવવાની છે અહીંયા રીલ, અને આરે ડાન્સ કરશે બરોબર. અને શું કહેવાય યાર, આપણે તો યાર ફાલતુ સમજે, યાર કેમેરામેન બનાવે છે યાર, શું કરવાની યાર, ક્યાં જિંદગી યાર, ઝંડ જિંદગી. તો હવે હમણાં પડ્યો ટેંકે ટેંકે થઈ જતું. તો શું કહેવાય, એક આધાર ઉડાડી મેલ છે હમણાં સાઈડ મારો, તારે બાથી સાધન આવે છે શું હાલત, ગોટિયું જીતી, ગોટિયું હતી જડોત ને તમને ગોટિયું ના જડોત.
બે બે ગોટી હોલી જવાની હતી પાદરી જો.
તો મિત્રો તમે જોઈ શકો છો કેટલું બળ કરે છે લોલું, પાછળ થાર જાય રહી છે.
આ થાર આપણી છે, ભરતા દેતો જાજે.
તો હવે અહીંયાનો આપણે વિડીયો બનાવી નાખ, ગુરુ શિખર ને ભૂતનું શોધ એટલે ખોદલ તળાવ ને બધું બતાવશે આપણે.
તો કેટલું જોવાનું બાકી છે?
તો મિત્રો તમે જોઈ શકો છો ચેવા ઉલટતા હતા અરે બરોબર, માંડ બેહારા છે પકડીને. અને આ એક તો જનાવર એવું દોડતું હતું ને, વાત જવા દે
બધો બતી બધો.
એટલે આ બધા બધી ની બહુ હાદસાની માની. તો મિત્રો તો તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છો, અને વાંદરા કે હરખા નહીં રહેતા પણ મારા હારે
લે મજા કરાવી મજા.
મજા આવી છે બાકી.
હે વગર પહોંચે તો હાલ પહોંચે છે ને તો અહીંયા મજા આવી ગઈ બોલો.
તોય મજા આવી. બાકી કુલિંગ એ જોરદાર હે માઉન્ટ આબુ.
અને અહીંયા મિત્રો કુલિંગ થાય છે ખતરનાક. હા હા, વાત જવા જેવી ઠંડક છે ને, વાત જવા જો હારા રે.
ખરો ઉનાળો હોય તો
આવા તાપની આવો કુલિંગ થાય છે તો વિચાર કરો યાર, શિયાળાનું કેવું કુલિંગ થાય, જામી જાય. શું કહેવાય
એસી નું કઈ ના આવે. બાઠો હાથ કાઢો, ખાલી હાથ બાઠો હાથ કાઢો.
હે, મારે તો બીજું કઈ કાઢું ડરે ઘડી હે પગ પગ.
એ શું એટલે શું કીધું? હા, તો
હમ હમ તો મિત્રો અહીંયા જુઓ તમે કેવી લાઈન કરી છે બરોબર બધાને, અને કેવા બેઠા છે મારા હારા નવરી બજારા કોઈ. અને આ તો શું કહેવાય, ગામના સોરે આમ જ બેઠા હોય છે અરે. અને અવાજ ભાઈ ઓછો કે નહીં, ગામના સોરે જ હારે બેઠા છે કે આ બધી પ્રજા નવરી પ્રજા છે. અને આને કહેવાય લુખેશ ને શું કહેવાય, ગામના સોરે બેઠા બેઠા શું કહેવાય, લા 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 લા, હવે કઈ નથી કેવું મારે સમજી જાય.
હું પૂરો કરું ઘણિયા.
હા તો એ પૂરું કર્યું ભાઈ. અને હમણાં ઓલી બાજુ જયેશભાઈ આપણે જોઈએ એને ખોટું લાગેલું છે.
એ એસી ની હવા આવે
એને એસી ની હવા આવેલી છે, જેમ કે એસી પાસે ઓલી બાજુ આવેલી, તમે જુઓ તમે ત્યાં, બરાબર? એટલે એ બાજુ એ તાકી છે, એટલે એ બાજુથી એને એસી ની હવા આવેલી છે. પણ કોઈક દાડો હબીના બેડા ભગાવશે ને અમે ઊભા શું કહે ઊભી બજારમાં દોડશે ને તાર મજા આવે. શું કેવું બાબુ ભાઈ?
અને
હે હા, ગાંધી બાપુનું કે ફિગર કેવું મસ્ત છે, બરાબર? તો મિત્રો આ મસ્ત જગ્યા છે, તમે જુઓ લાકડાનું, આમ લાકડું નહીં, આ પથ્થરનું છે, પણ તમને લાકડાનું દેખાય છે, બરાબર? બરાબર. અને અહીંયા લુખેશું હવે છે કે ચાર ઉઠે છે, આપણે બીજું ઘણું બધું જોવાનું બાકી છે ને.
હવે એસેમાં હોળિયાના પૈસા ભરી દે તો પાદરા આપણે ઉઠી જાવ છે.
હે તો પણ તો પછી મારા ઉઠી જાય, હું ઓડિયાના પૈસા ભરું.
પૈસા
જીવો જીવ જીવ.
કારણ કે એક જણાના 300 રૂપિયા કહે એટલે અમારે તો ફાટીને હાથમાં આવી જઈએ. 300 ભરવા ચાતી છે.
તો એટલે આ બેઠા હતા મોટા શું કહેવાય ગધાડીની એના જેવા કરી
ચડી ગયું ચડી.
જયાની મારા કન છે.
એસએમ હવે ભરી દે ને યાર, 350 તો આપણે હોળી ઉતરી આવું.
ચા 350 બડા માંડ મહિને 500,000 રૂપિયા જેવું કે મને એમાં તમે આવે ભરી દો. તમે એક કામ કરો, તમે જઈ મારે તો આવું નહીં.
તમે પૈસા આલો જાય અમે.
પૈસા ક્યાં છે? હોત તો હું ના આવે શું કેવાય, એડાઈ તો વિચારા કાં. તો મિત્રો અમે જે તળાવ જોવા આવ્યા હતા એ તળાવ આવ્યું અને આપણા માણસો આવ્યા ચમા તો રેઢા ઢોર રખડતા હોય મેડ્યા આવે છે, બરાબર?
ભલે 350 કે આપણે તમે સાના માના કૂદી રાઢું છોડીને લઈને જતા રહો, ભલે ગોતેરા.
તમે સાના મના કૂદી હોડકામાં રાઢું ત્રણ નેહરી જાવું છે.
જય ભાઈ બાબુભાઈ, ઓલું હામું રહ્યો ને હામું મંદિર, એટલે એટલી તેવડ આપણે ધરાવા છે એટલે બધી તરીને જવાની.
આઈજી પ્રદા કે હારી
મો હામી તેડે ને આપણે હામી તેડે ને કરું.
એવું એમ તો પડાવરા
ના, હામે ત્યારે તો હું નહીં કહેતો, બાકી
એ મારી વાત સાંભળો, જાદુ થવું છે તમારે?
હું ને કરું.
આપણે આટલે જાવ
એ ઉભા રહો, જાદુ દેખાડો.
ખબર જાદુ બતાવે.
માછલા આવશે.
તો મિત્રો અહીંયા અંદર બધું નાખો તો માછલા ખાવા આવે છે અને અહીંયા ભાઈ આપણા નાખેલા છે, જોઈ શકો છો તમે.
એ આ હા, પડા પડે ઉડવા મળી છે હવે.
પડા પડે ઉડવા માટે જુઓ તમે માછલાની ખાવાનું નાખ્યું છે ભાઈએ અને એ બધું એમને એમને હેલતું માછલા ખાવા આવ્યા છે.
એ ચેવડ બધું આવી એ ઓલું મારો ડૂબ્યો હવે ને કરશે જોજો.
ચેવડી માછલી પીપળા નાખીને તરવાનું
અને મિત્રો અહીંયા આપણે હવે જોઈશે આજુબાજુ ફરીને તળાવ અને બીજું ઘણું જોવાનું છે.
સેવો પાછો.
કોમેડી ફૂલ થતી રહેશે, તમે ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
હવે મોટા રોટ લઈને લાવો,
અહીંયા રોટલી નાખેલા હે બાબુભાઈની.
મોટા રોટ લઈને આપણે લાવો.
તો મિત્રો આપણે તળાવની અંદર અહીંયા ખતરનાક લોકેશન મળી ગયું હતું, જ્યાં આપણે રીલું બનાવી છે, તમે સ્ક્રીન સામે જોઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામમાં કદાચ જોઈએ છે. તો ખરેખર આમ ખતરનાક લોકેશન છે. અને થોડી થોડી શું કહેવાય કિંગફિશરની બોટલો અમે ફોડી નાખી છે લાઈ લઈ. અને બીજું કે બોટલના ઓનર આપણા વિષ્ણુભાઈ. તો હવે આપણે નીકળશે અહીંથી બીજી જગ્યાએ.
1 hour later.
તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છે ગુરુશેખર, એટલે કે ઉપર હવે બસ પહોંચી ગયા છે અને ત્યાંનું લોકેશન કેવું છે તમને બતાવવા અને અહીંયા એક બે રીલો બનાવે છે અને કોઈ જગ્યા બતાવશે તમને કેવી છે. તમારે તો ખાલી બેડા બેડા જોવું જ છે ને, તો જોયા રાખજો.
A few moments later.
બંદા શું કહેવાય પહોંચી ગયા છે અને એને સડતા પાંડે જોર આવેલું છે
મારો ધક્કો,
અને આગળ વસ્તી છે. હમણાં વિષ્ણુભાઈ લાડ કાઢી જાય છે.
ધક્કો મારો એમ તો પણ.
દેખાય ને કમ્પ્લીટ. મેં કીધું આપણે ના પાડે કેમેરો પણ. અરે જઈલો ક્યાં ગયો? ચમણા હેડો અહીંયા. અરે અરે, ચેવું તપે. હવે પોક આયા છે. આની બજાર તો હજી બતાની બાજી જ છે. ધોકાન લાકડી તરવેલ ના ધોકાન બંદૂક બધું મળે એ બતાવી ગયા. એટલે ઘંટ વાગ્યો, સોરી, ડંકો વાગ્યો.
રૂકો જરા.
તો અહીંયા એક આપણને ચીની મળ્યા છે, બરોબર? તો આ કઈ ગુજરાતી ગુજરાતી કઈ આવડતું છે ને, તો આપણે થોડું કઈ નાખશે. ચિંગ ચાંગ ચુંગ ચું બચા બચા બચા. આને કઈ આવડતું નથી કે નથી અહીંયાની અમને
What is it?
Your language,
ભાષા આવડતી, એટલે હવે કઈ વધારે બોલવું નથી. આ બાબુ ભેગા કહે છે, your language speak.
your name?
Satoru?
Yes, you SM Thakor.
Okay.
હા,
You Gujarat में you famous.
Okay.
<laughs> your name, your name?
My name is Satoru. Yeah.
Satur.
ચિંગ ચાંગ ચુંગ શું કે?
Yeah, Satoru. Yeah.
Satur.
Okay, thanks, thanks, nice
Hi, thank you.
છોડી બોડી પટાવો હોક નહીં તો કે માલ બાલ મળે કે
to meet you. હા, પણ તો કઈ ખબર નથી પડતી. મારું નામ એ સતુર.
સતુર લે આપણે સતુર.
અલા હોય, સતુર નામ હતું. સોરી મિત્રો, આ આપણે ધજાતા અહીંયા નામ સતુર હતું.
સતુરો તો લે, સતુરો સતુરો.
સતુરો, આપણે શું કહેવાય દેશી ભાષામાં સતુરો, બરાબર?
અને મારો અને ભાંડા મારીનો ચા નો લાગે, અમે ચા નો એટલો નાગો ને એકડે
વાગવામાં તો તમારા ભાઈ નથી બેઠો.
ચીંગ ચાંગ ચકા ચૂક કરીને.
ચિંગ ચાંગ ચુંગ ચુંગ કરતો હતો ચારનો, તો અમે કીધું પકડી પાડ્યો.
હા, ચીંગ ચાંગ ચૂંગ ચકા ચક.
તો જો અહીં વસ્તી જાય હમાતી નહીં અને બાકી એવી મજા આવે છે ને મારા બાપની શોખ.
એક બીજો હે, એક બીજો લોઘણીયો ઊભો છે.
હે, ચા
એક બીજો એવો ચિંગચાંગ લોઘણીયો ઊભો છે, ઊભો.
એ આવશે અત્યારે એને લાવવાનો.
આઈ
ચા છે?
આવરે આવરે, ઉઠાવ ઉઠાવ.
આ બીજો આયો, બીજો.
ચાલ રાખો, ચાલ રાખો.
અરે
1 મિનિટ બ્રધર્સ, આવે છે, આવશે આવશે તો પોતે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. Hello, hello, hello.
Hello, 1 minute યાર, 1 મિનિટ.
ચિંગ ચાંગ ચુંગ ચા બચા. Your name, your name? Yoshida. હા, એટલે આને શું કેવું આપણી ભાષા હે શું ને અલ્યા.
યોશિડા.
Okay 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 okay.
યોશિદા નામ તો
હા, એક સતુર અને એક શું યોશોદી,
યુસુડા, યુસુડા.
યોશિડા, યોશિડા.
એવું છે એમ ને. બાકી ભરપૂર ફાયદો ઉઠાવવાના છો અને શું કહેવાય, તમે જોઈ રાખો. હવે તમને છે ને ધોકા બજાર ને લાકડી બજાર ને બંદૂક બજાર બતાવવાની છે, બરોબર? તો જોયા રાખજો, ખાલી મજા આવશે વ્લોગ આપણો હોય.
ખાલી 2 મિનિટ પકડીને બેઠા રહો.
કેમ કે હવે અમે
ફોન ફોન હો ફોન.
તો મિત્રો તમે જોઈ શકો છો, અહીં એક મોટો બધો ઘંટો હતો અને અહીં શું કહેવાય વગાડવાનું હતું, પણ ગાઈડ નાખ્યું છે. કેમ કે આપણા જેવા ઘંટ ભગત આવીને વગાડી વગાડીને માથું ચડાવતા, એટલે કોને કમ્પ્લીટ કરી નાખ્યું છે, ગાઈડ નાખ્યું છે. અને બસ વસ્તી ખૂબ બધી દેખાઈ રહી છે. આપણા માણસ બધા ફરાર થઈ ગયા છે, જાણતા શીખર ક્યાં જતા રહ્યા કઈ ખબર પડતી નથી. અને બહારનું તમે લોકેશન જોઈ શકો છો. હા હા હા, વાત જવા જો. બાકી શું કેવું તારે, એટલે કઈ કેવું છે હવે? એવું છે એમ ને. ઓલી બાજુ ફોટોગ્રાફી ચાલુ છે, બરોબર? તો એ બધું તો ઘરીએ થાય, પણ આ તો હવે સાલ છેડો, કાંઈ નથી કેવું.
બોલો ભાઈને કે પલ્લી બાજુ ફોટો.
એની બુગાલ આવું બધું જોવા આવે છે. હેડો એટલે એના કરતા કરી. હે,
આ ચના લે બે છોકરા ખોરાઈ ગયા, કોક લઈ જો ને એના.
કાંઈ નહીં કેવું મારે વધારે હવે ચાલશે, ખોટી મારા મોઢે ગાણા બોલાઈ જાય છે.
ચિયો લે, ચના છોકરા છે તાજ વેહ કરે ન કરે.
ચાલશે હવે, આ વાંટાના જીવ બાળાના ધંધા માંડ્યા છે, પણ હવે મારે કાંઈ કહેવું નથી વધારે. ભૂલથી રીલ બનાવો ભેગી એવી રીતે બેસીને, એટલે તમને કહું પછી.
A few moments later.
બાકી બંદૂક. હા હા હા, એરગનના ઢગલા, શું કહેવાય, સકુઓનો ભંડાર. આપણે શું કહેવાય, આ છે કયો પર્વત? અરે આપણે
हाँ, गुरु शिखर।
હા, ગુરુ શિખર ઉપર વસ્તુઓ મળે છે, ભૂકા કાઢી નાખી. અચ્છા, ધાર કરવાની પડે.
आशीष है।
ठीक है,
रेट क्या है रेट?
ये इससे ज्यादा बड़ा नहीं है। हाँ दिखाओ, જોવા જેવું રહે છે.
यूट्यूब है।
હા હા, દેખાવ. તો મિત્રો, હાલ તમને દેખાવામાં નાનું લાગે પણ વજન આહા ભૂકા કાઢી નાખે. બાકી ખુશી કાઢી. જોઈ શકો છો, અહીં ધોકાઈ મળે છે. અને બાકી અલ્યા એ રેવાજી લે.
મોટા ભાઈ, જો ને કોઈ લેવાનું હતું.
હા, એટલે શું જોઈ છે આમાં?
चलो एक જોઈ લઈએ એક વસ્તુ હેડો.
હાલો મિત્રો, બીજી દુકાનમાં આવ્યા છે, બરોબર?
હા ભલે.
અને જોઈ નાખશે મોટા મોટો અત્યારે. હા હા હા, એ બાકી અમે હાથે જોઈ શકો ને, જોઈ શકો ને મિત્રો. અહીંથી આપણે મોટા મોટું હથિયાર કાઢ્યું છે બારી, બરોબર?
ये
અને શું
देखिए ये इसको आप देख सकते हैं
એટલે આ ન્યા કાતું નહીં, તમારા ભાઈ કેમેરા મેલી ગઈ છે આમ ગાડી. બાકી ઓરિજિનલ છે, ધાર ઘટાડવી પડે. મેં લીધે મન બખોડો ના કરતો ચીડ, ધાર ઘટાડવી પડે. બાકી અમે ધાર તો છે પણ માપની. હથિયાર બાકી છે એવું ફૂકા કાઢી નાખે એવું. અને બીજું શું કેવું ના ગરમ છે? કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
नहीं कंप्लीट है।
સોડા આ તો યાર ગન છે, પણ આમાં સરા ફિટ કર્યા તો યાર એમ કે ગમે એવાની ફાટીને હાથમાં આવી જાય. આપણી જોડે તો નહીં. નોર્મલ ચક્કુ આપણે ચેક કરો મિત્રો. આ નોર્મલ પણ વજન આમ વાત જવા છે. તો અહીંયા વસ્તુ મળે, તમે જોઈ શકો છો યાર, ઘણું મોટી ને મોટી દુકાન માલિક. દૂધ ભરાતા અને સાયકલ મળે છે બહેણે ઊંધી, બરોબર? અને ટોપું ટોપું છે અહીં. અને શું કહેવાય, અહીંયા ટ્રેક્ટર ને એવું મળે છે. અડીશ ને ભાઈ, આપણે લેવાનું નહીં ખોટી બક્ષ કાંઈ નહીં કેવું હોય. તમે જોઈ શકો છો. હા હા હા, બાકી છે આ તો ટોપું ટોપું મળે. અહીંયા નાના મોટો સકોઈ મળે છે ને આપણે જયેશ ભાઈ કાંઈક ચેક કરેલા છે.
મસાજ કરવાનો છે આમ બૈડામાં.
હે અલા, આ કોરે મોરે હમણાં ફરતું હતું ને, ફેરવ ને. કોરે મોરે ફરતું હતું ને?
પછી
હા હે, હા, હવે ઉડવા માંડ્યું છે કબૂતર. પાછળ ભાઈ, આ તો જોવા દે. ચીલકી ની કાંઈ મારી ચીલકી. તમે દોરો ભાળી ગયા છો આમ તો વિડીયોમાં કે દોરો છે મારા કબૂતર પર. બાકી ઉડે જુઓ તમે ખાલી, હું તો ઉડે, હું તો આગળ જૂના જમાનાની વસ્તુ મળે છે, તમે જોઈ શકો છો. અને ઘણું બધું છે. અને હા, તરવેલું શકું તો વાત જવા જોઈએ. બાકી આપણો ભાઈ ચેક કરશે અહીંયા એક હારા મારી કટર કાઢીને. કાઢ ભાઈ કાઢ. ઓહો હો, મેલ છે, નથી સારું લાગતું. મેલજે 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 મેલજે. અને આ
આને કેવી રીતે ખોલવાની? કેવી રીતે ખોલવાની?
હા, એ ચેક કરે છે. એટલું છે જ, એટલું છે જ, મેલ દે.
આમ દબા.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે ભેંસ્યું છે અને પાડા છે, બરોબર? આ તમે જોઈ શકો છો. અહીંયા છે કે આપણા જેવા સારા છે અંગૂઠા સાહેબ. અહીં બીજી હતી એ રીતે જો તમે
આટલે અત્યારે ભેંસો ચિયો લાવ્યો છે.
તો આટલે હું છે ભેંસ્યું ચિયો લાવ્યો, હું તો એ વિચારું રહ્યો છું.
મી મારતા રે.
અમે માર સડ્યા ગાડું લઈને.
બલૂનમાં ચડાવી હતી, બલૂનમાં.
ઈકો કોતરાડા ઘાલી ગયો.
હે,
મારુતિ નંદર રેસ્ટોરન્ટ અને ગુજરાતી લખેલા છે.
એકાની ગોટીઓ છે તે તાર તો ઈકો ચડ્યો છે અને ભેંસો ક્યાંય ચડી ગઈ, હું એ વિચારું રહ્યો છું. તો મિત્રો આપણે અહીંયા માઉન્ટ આબુમાં થોડાક શું કહેવાય ફોલોવર મળી ગયા છે અમને, અને છે ફતેપુરાના છે, આપણા ઠાકોર જ છે.
ચિરાગ.
તો શું નામ? ચિરાગ. ચિરાગભાઈ, હા. અને અમારા આપણે બહુ મોટા ફેન છે પોતે, કે હું તમારો બહુ મોટો ફેન છું. આભાર યાર, મને સપોર્ટ કરો છો, thank you, thank you. બરોબર, દિલથી બધાનો આભાર કે અહીંયા આપણે માઉન્ટ આબુમાં આપણા શું કહેવાય ફોલોવર મળી રહેશે. તો મિત્રો આપણો બ્લોગ અહીં પૂરો કરશે, જેમ કે આપણે બધે ફરીને આવતા રહ્યા તમને બતાવ્યું હતું. અને હવે નીકળી ગયા છે ઘરે. પાછા પાર્ટીઓ બેઠી છે, અડધા મજા છે ને કોઈ અડધા બેઠા છે ને ચેડ બીજે.
જય જોરાના ગોગા.
હા, તો મિત્રો આજના બ્લોગ માટે આટલું જ હતું. અને સારો બ્લોગ લાગ્યો હોય તો શું કહેવાય વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને સારી એવી કોમેન્ટ કરી નાખો. અને બસ મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય જોરાના ગોગા.